ભાઈ લઈ આવો, આયા રાખતા જ નહીં આવે
જૂના એસી તો હવે રાખો જ નહીં, ડબલ લાઇટ બિલ આપો, કુલિંગની રાહ જુઓ, આ ગરમી તો જુઓ. માત્ર નવસો નવ્વાણું ભરો કમલેશભાઈ, એસી તમારા ઘરે.
ભાઈ. હજાર રૂપિયામાં ભરીને એસી આખા અમદાવાદમાં કોણ આપે છે? મને કોમેન્ટ કરજો.
Because કે એમનું જે ટ્રસ્ટ, સર્વિસ અને જે એમનું કીધેલું વર્ડ છે એ ઓબે કરે છે.
શું કીધું?
કે વોટ એવર કંઈ બી કીધું હોય, લાઈક કે કોઈ સ્કીમ આવી હોય તો એમને કીધું કે ભાઈ, આ સ્કીમ નવી આવી છે, તરત જ એમના ત્યાંથી મેસેજ આવી જાય, તરત જ એમના ત્યાંથી અમને ઇન્ફોર્મ થાય.
કુલિંગ કેપેસિટી એની ઓ જનરલ ને મિત્સુબિશી જેટલી આપું છું આ ભાવમાં બોસ.
તો એના ભાવ મને કહી દો અત્યારે.
બીજા કોઈ પણ કંપનીનું હેવી ડ્યુટી ચોપનસો કુલિંગ કેપેસિટી લેવું હોય ને કમલેશભાઈ, કોઈનું પચાસ પંચાવન હજારથી ઓછું નથી આવતું.
હા, હમ
આ કસ્ટમરને પડશે ખાલી ચુમ્માલીસ હજાર રૂપિયામાં.
ચુમ્માલીસ હજારમાં. પછી એમાં ડિસ્કાઉન્ટ કરી આપો.
ડિસ્કાઉન્ટ કરી આપીએ, પ્લસ જૂનું એસી જે આખા અમદાવાદમાં ત્રણ હજાર ચાર હજાર કાપી આપે છે.
હા, બરાબર.
આપણો એક સંકલ્પ છે કમલેશભાઈ, અમદાવાદમાં એક પણ જૂનું એસી હું નહીં રહેવા દઉં. હું આના છ હજાર રૂપિયા કાપીશ. કોઈ પણ જૂનું એસી તમે આપો, ચાલુ આપો કે બંધ આપશો તો પણ મારું નસીબ, તો પણ છ હજાર કાપીશ.
એટલે ચાલુ લઈ આવું, બંધ લઈ આવું, કેવું લઈ આવું? પણ પછી અમારે એસી કાઢવાનો ખર્ચો આપવો પડે એ.
એસી લગાવવાનો ખર્ચો નહીં આપું, કાઢવાનો ખર્ચો નવસો રૂપિયા એ પણ નહીં લઉં. બોલો પછી.
એટલે તમારે ત્યાં આવ્યું એટલે આ ફાયદો.
અને આ રેકોર્ડિંગ કરી લો, આ શક્તિ ઇલેક્ટ્રોનિકના માલિકની જવાબદારી.
ઇલેક્ટ્રોનિકની પાછી સિરીઝ લઈને આવી ગયો છું. અત્યારે શક્તિ ઇલેક્ટ્રોનિકમાં પહોંચી ગયો, સૌથી મોટા મોટો શોરૂમ. અને બીજું કે તમને નવસો નવ્વાણું રૂપિયા ભરીને એસી લઈ જાઓ અને ગુજરાતની અંદર પહેલી વાર લાઈવ એસી ડોમ. હવે તમે એમ કહેશો કે એવું ડોમ તો શું બધા બનાવે છે, પણ કંઈક અલગ જ છે. તો દીપુભાઈ, આજે પાછો આપણે સિરીઝ લઈને આવી ગયા છે
હા, ઇલેક્ટ્રોનિક્સની સિરીઝ પાઈ ચાલુ.
ચાલુ, કારણ કે ફૂડની સિરીઝ કરી છે.
હમ
આપણે એક એવો ઇતિહાસ કરવા માંગી રહ્યા છે કે દુનિયામાં બધી જ વસ્તુ બધી જ વસ્તુ થાય થાય અને થાય, બધું જ પોસિબલ છે.
હા, સો ટકા પોસિબલ છે, બધું જ થાય.
તો આ સિરીઝ લઈને આવી ગયા છે ઇલેક્ટ્રોનિકની. તો અત્યારે આપણે કઈ જગ્યાએ આવ્યા છે ને સૌથી મોટા મોટું ના?
હા, આપણે અત્યારે આવ્યા છે નહેરુનગર વિસ્તારની અંદર આવ્યા છે આપણે, જે આંબાવાડી વિસ્તાર કહેવાય.
હમ
એમાં શક્તિ ઇલેક્ટ્રોનિક્સ જે પ્રીમિયમ રેન્જ માટે જાણીતું છે.
બરાબર.
તમારે અહીંયા પંચ્યાસી ઇંચના જે આપણે એલઈડી આપણે પંચોતેર ઇંચના તો બતાડ્યા હતા બધી જગ્યાએ, પણ અહીંયા પંચ્યાસી ઇંચના અને અઠ્ઠાણું ઇંચના ટીવી તમને ટીસીએલના લાઈવ જોવા મળશે.
હમ લાવ એટલે ઓલા ખોખાવાળું નહીં ને?
લાઈવ, ખોખા બોખાવાળું નહીં, ડાયરેક્ટ ડેમો તમને જોવા મળશે. પ્લસ પ્લસ એસીનો જે અહીંયા લાઈવ મેલા છે, લાઈવ ડોમ છે, એમાં તમને અંદર હાયરના એસીનું તમે તમને કોઈ બી એસી ચાલુ કરશો, જેમ કે હાયરનું એસી છે, લોઇડનું એસી છે, તમે ચાલુ કરીને બતાવશો, તમને ટૂંકમાં બતાવશે રિઝલ્ટ કેવું છે.
પછી એસી.
આવડા મોટા ડોમની અંદર તમે દોઢ ટનનું એસીનું કુલિંગ તમે તમે જોઈ શકશો, ચેક કરી શકશો કે ના એસી લેવું હોય તો આપણે હાયર છે, પ્રીમિયમ રેન્જમાં સારું એસી, લોઇડ છે, બહુ બેસ્ટ એસી છે. તમને લાઈવ બધી ટૂંકમાં બધી એસીના ડેમો મળશે જોવા, પણ તમને રૂબરૂમાં જોવા જોવા મળશે કે આપણે એસી લેવું છે ચાલીસ હજાર કોઈ નહીં કરતું સાહેબ આખા ગુજરાત આખા ગુજરાતમાં.
એટલે ગુજરાતમાં આવું કોઈ ના કરતું હોય કે એનું કારણ
અહીંયા પહેલેથી છે, વર્ષોથી આવું કરે છે, લાઈવ ડેમો જ બતાડે બધાને, કંઈક અલગ જ માણસ.
એ કંઈક અલગ જ માણા.
અને લોકો એને ખોખામાં ટીવી બતાવતા, પણ અહીંયા તમને પંચ્યાસી ઇંચના, અઠ્ઠાણું ઇંચના મોટા મોટા એલઈડી, તમને પ્રીમિયમ એલઈડી જે લેવાનું મોટે બજેટમાં, એ તમારે શક્તિ ઇલેક્ટ્રોનિક્સમાં આવી જવાનું, આંખ બંધ કરીને તમને લાઈવ ડેમો જોવા મળશે.
તો હવે અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. પહેલાં તો જય શ્રી કૃષ્ણભાઈ, જય માતાજી.
હવે જય શ્રી કૃષ્ણ કમલેશભાઈ, જય માતાજી.
હવે તમારું નામને થોડો પરિચય આપી દો.
સૌરીન પટેલ છું હું, શક્તિ ઇલેક્ટ્રોનિકનો ઓનર છું અને છેલ્લા પાંત્રીસ વર્ષથી અમારો આ શોરૂમ અમદાવાદમાં Ambawadi વિસ્તારમાં પ્રીમિયમ અને સૌથી સર્વશ્રેષ્ઠ કસ્ટમર સેવા માટે હાથ જોડીને સર્વિસ આપેલો શોરૂમ છે અને કમ્પ્લીટ પર્સનલ સંબંધો સાથે કસ્ટમરને ગાઈડ કરવાવાળો એકમાત્ર શોરૂમ એટલે શક્તિ ઇલેક્ટ્રોનિક્સ.
તો આ શક્તિ ઇલેક્ટ્રોનિકની અંદર તમે બધું લખ્યું છે કે અમદાવાદનો સૌથી ઓછા ઓછા ભાવમાં, પ્લસ પાછું એસી મોલ, આ હજાર રૂપિયામાં ભરીને લઈ જાઓ, આ બધું ખાલી લખો છો કે આપવાના?
ના, આ બધું જે લખ્યું છે ને, આપણી એક જ જાહેરાત એવી છે જેમાં ક્યાંય કન્ડિશન એપ્લાય નથી લખતા.
ઓલો સ્ટાર નહીં મારો ને, ક્યાંક ક્યાંક તો અમે મારતા હોય.
સ્ટાર નહીં મારવાનો. જો લખ્યું ત્યાં જુઓ, hundred percent refund, lowest price guaranteed. આ આ જો સ્ટીકર ઉપર સહી, જો જો સિમ્બોલ છે આપણો.
હા,
અને બીજું લાઈવ એસી ડોમ, એટલે ત્યાં કસ્ટમર કે આ એસી કેવું હશે સાહેબ, ચાલુ કરીને જોઈ લો, કુલિંગ જોઈ લો. એમાં
મને અંદર બતાવો. આપણે છે ને વાત દુકાન નથી હરી,
ના ના, દુકાને દુકાન તો બહુ મોટી અંદર છે.
તો આ દુકાન છોડીને તમે કેમ આ બનાવ્યું?
આ તો સ્પેશિયલ સ્પેશિયલ લોકોને એસીનો એક્સક્લુઝિવ એક્સપિરિયન્સ મળે કે એસી શું છે અને એસીનું કુલિંગ શું છે.
પણ તમારી આવડી મોટી દુકાન છે, એમાં તમે ક્યાંક એક દુકાન કૂનો રાખી દે તો ન મેળે?
એ સાહેબ કસ્ટમરને વૈભવતા ના મળે અને એ લોકોને શાંતિથી સમજવું હોય તો અહીંયા કોઈ કસ્ટમર ડિસ્ટર્બ ના થાય. ફક્ત અને ફક્ત એસીની જ વાત ચાલે અહીંયા આગળ. આવો અને એસી નિહાળો. આ બધા જ ઉપરની લાઇનમાં વારાફરતી બધા જ એસી લાઈવ ચાલુ છે. કસ્ટમર કે મારા ચાલુ કરવું છે, બટન રિમોટથી
બતાવો તો મને. હવે એક કામ કરીએ આપણે, હાયરનું અત્યારે આજ બતાવો મને અત્યારે.
જોઈ લો કમલેશભાઈ, આ લાઈવ ચાલુ જુઓ. અને તમારે કસ્ટમરને ફ્લો ચેક કરવો છે તો પાછળ એને ફ્લો જુઓ, હાથ રાખીને જુઓ, એનું સ્વિંગ જુઓ.
કસ્ટમર કસ્ટમર શું જોવે તમને એ કહી દઉં. કસ્ટમર બે વસ્તુ જોવે, એક પેલી હવા અને પેલું છે ને કાનમાં સાંભળવાનું કે અવાજ નથી આવતો ને, અવાજ એ બહુ જરૂરી છે. પછી બહારથી આવીને અંદર ઠંડક મળે છે કે નહીં અને કેવી ઠંડક મળે છે એ પણ બહુ જરૂરી. એટલે તમે એક આખા ગુજરાતમાં એક એવા વ્યક્તિ છો કે જેને આખું લાઈવ રાખ્યું છે.
અને કારણ કે કસ્ટમરને આ મોડલ હેવી ડ્યુટી મોડલ છે. હેવી ડ્યુટી શું છે કસ્ટમરને નથી ખબર પડી.
હેવી ડ્યુટી એટલે
હેવી ડ્યુટી કુલિંગ કેપેસિટી એની ઓ જનરલને મિત્સુબિશી જેટલી આપું છું આ ભાવમાં બોસ.
તો એના ભાવ મને કહી દો અત્યારે.
બીજા કોઈ પણ કંપનીનું હેવી ડ્યુટી ચોપનસો કુલિંગ કેપેસિટી લેવું હોય ને કમલેશભાઈ, કોઈનું પચાસ પંચાવન હજારથી ઓછું નથી આવતું.
હા, હમ
આ કસ્ટમરને પડશે ખાલી ચુમ્માલીસ હજાર રૂપિયામાં.
ચુમ્માલીસ હજારમાં. પછી એમાં ડિસ્કાઉન્ટ કરી આપો.
ડિસ્કાઉન્ટ કરી આપીએ, પ્લસ જૂનું એસી જે આખા અમદાવાદમાં ત્રણ હજાર ચાર હજાર કાપી આપે છે.
હા, બરાબર.
આપણો એક સંકલ્પ છે કમલેશભાઈ, અમદાવાદમાં એક પણ જૂનું એસી હું નહીં રહેવા દઉં. હું આના છ હજાર રૂપિયા કાપીશ. કોઈ પણ જૂનું એસી તમે આપો, ચાલુ આપો કે બંધ આપશો તો પણ મારું નસીબ, તો પણ છ હજાર કાપીશ.
એટલે ચાલુ લઈ આવું, બંધ લઈ આવું, કેવું લઈ આવું? પણ પછી અમારે એસી કાઢવાનો ખર્ચો આપવો પડે એ,
એસી લગાવવાનો ખર્ચો નહીં આપું, કાઢવાનો ખર્ચો નવસો રૂપિયા એ પણ નહીં લઉં. બોલો પછી. અને આ રેકોર્ડિંગ કરી લો, આ શક્તિ ઇલેક્ટ્રોનિકના માલિકની જવાબદારી.
એટલે તમારે ત્યાં લ્યો એટલે આ ફાયદો.
તો આ કંપનીની અંદર આ તમારી પાસે તો આટલા બધા એસી છે, બધી ઘણી બધી કંપનીઓ છે, તમે બહુ જૂના છો, તો આ જ એસી લેવાનું કારણ શું છે આપણું?
અત્યારે આ એસીમાં કમલેશભાઈ એવી વસ્તુ કસ્ટમરને આપીશ જે આખા ઇન્ડિયામાં નહીં મળે. સાંભળ્યું ફરીવાર?
શું આપો છો? એ તો બધાએ આપે ને, સર્વિસ તો આપે છે, સસ્તું આપે છે,
ના ના ના, પાંચ વર્ષની વોરંટી બધા આપે છે, દસ વર્ષની કોમ્પ્રેસરની આપે છે.
વોરંટી બધા આપે, એ આપે.
આમાં તમને હું પાંચ વર્ષની વોરંટી ગેસ લીકેજ સાથે, કુલિંગ કોઇલ સાથે આપીશ.
ગેસવાળું તો આપતા નથી બધા કંપનીવાળા, કોઈ નથી આપતું.
ગેસ કંપની કોઈ ના આપે સાહેબ. એક વખત ગેસ લીકેજ થશે કે દસ વખત થશે, શક્તિ ઇલેક્ટ્રોનિક્સની કંપની જોડેની વોરંટી જે છે એમાં તમને ગેસ લીકેજ ફ્રી, કોમ્પ્રેસરની વોરંટી દસના બદલે બાર વર્ષની.
હવે મને એક વાત જણાવો, આજ સુધીમાં મારા ઘરે કોઈ દિવસ મારા ઘરે તો એ ગેસ લીકેજ થયો નથી, તો મારા મતલબ શું? કદાચ કોણે ફાયદો કે
ગેસ લીકેજનો સાહેબ અમદાવાદમાં બહુ મોટો ઇસ્યુ થયો છે અત્યારે.
કોણે?
વાલ પાલડી, વાસણા, જુહાપુરા, સરખેજ ઇન્ડસ્ટ્રીયલ એરિયા કે જ્યાં ધુમાડો વધારે છે, પિરાણાનું જે પેલી ભૂઈ ઉડે છે એને હિસાબે કુલિંગ કોઇલ ખવાઈ જાય છે, એમાંથી ગેસ લીકેજ થાય છે અને એ ગેસ લીકેજનો ખર્ચો મિનિમમ ચાર હજાર રૂપિયા છે.
હા હા, અચ્છા,
મારો એરિયા આંબાવાડી છે તો પાલડી વાસણા કસ્ટમર આવે છે દર બે વર્ષે ત્રણ વર્ષે, સાહેબ ગેસ નીકળી ગયો અને કંપની ચારથી પાંચ હજાર પડાવે છે. આ એસી લઈ જાઓ, પાંચ વર્ષમાં ગમે એટલી વાર ગેસ લીકેજ થશે, ગેસ લીકેજ ભરવાની જવાબદારી સૌરીન પટેલની.
શું વાત છે. તો પછી આ એરિયાવાળા બધા હાયરનું જ લઈ જતા હશે ને?
હા, હાયરનું હેવી ડ્યુટી એકસો દસ. કોઈ સમજાવે કસ્ટમરને જ્ઞાન આપવું જરૂરી છે, લાઈવ સમજાવવું જરૂરી છે. આ તમે તમારી સામે ઊભા છો કમલેશભાઈ, માતાજીના સોગંદ કે તમે ઊભા રહી શકો, ઠંડક છે કે નહીં
ફૂલ ઠંડક છે ખરેખર, અંદર આવ્યો એટલે ઠંડક મળી ગઈ છે. અને આ તમે જો અહીં શક્તિમાંથી લઈ રહ્યા છો તો તમને પહેલાં તો છ હજારનો ફાયદો, તમને જે જૂનું એસી લઈ આવો એટલે છ હજારનો ફાયદો, પછી તમે કેશબેકની પણ એક ઓફર આવે છે, જેની પાસે ક્રેડિટ કાર્ડ હોય ને તો ચારથી પાંચ હજાર કે છ હજાર સુધીનું પણ ઘણા લોકોને કેશબેક ઓફર મળી શકે છે.
એ તો કોઈ પૂછવાનું નહીં, મળી શકે છે.
પછી તમે બીજું ડિસ્કાઉન્ટ શું આપો છો?
એમ એમાં મિનિમમ બે હજાર કેશબેક તો ખરું જ ક્રેડિટ કાર્ડ ઉપર.
બરાબર.
ઘણાને કોઈ ક્રેડિટ કાર્ડ કે આ નથી તો બે હજાર તો આપીશું જ. પ્લસ કોઈ કોઈ કસ્ટમર કહે કે મારી પાસે કાર્ડ જ નથી, તો એવા લોકો માટે હપ્તાની સ્કીમ છે. માત્ર નવસો નવ્વાણું ભરો કમલેશભાઈ, એસી તમારા ઘરે,
ભાઈ હજાર રૂપિયામાં ભરીને એસી આખા અમદાવાદમાં કોણ આપે છે? મને કોમેન્ટ કરજો,
અને એ પણ વ્યાજ વગરના. કમલેશભાઈ હજુ લખી આપું, માત્ર નાની પ્રોસેસિંગ ફી ભરવાની, બાકી વ્યાજ નહીં.
વ્યાજ વગર.
અહીંયા આવશો તો એવું નહીં કે એની પર ત્રણથી ચાર હજાર વ્યાજ લઈશ, એમ કોઈ જ નહીં સાહેબ.
બરાબર,
તો આ જુઓ, highest number of air condition by હાયરનો award.
ક્યાં વાત હે.
અને આ એવોર્ડ લેવા માટે સાચી પ્રમાણિકતા અને કસ્ટમરને સાચી સર્વિસ હોય તો કસ્ટમર દોડતો ફરીને આવે. દૂર દૂરથી કસ્ટમર શક્તિના નામે અને હાયરના નામે અમારી પર વિશ્વાસ રાખે છે.
તમારે ત્યાં આગળ આ જે વસ્તુ લાઈવ મને જે ગમી, તમારી વસ્તુ શું ગમી? બે વસ્તુ મને બહુ ગમી. એક તો પહેલાં તો વન સાઈડ લવ ના હોવો જોઈએ, ટુ સાઈડ લવ હોય તો જ મજા આવે. એટલે કસ્ટમરના પ્રત્યે તમારે જે અટેચમેન્ટને કસ્ટમરને સમજાવવાની સિસ્ટમ બહુ સારી છે.
હા,
અને બીજું કે અમારા ભાઈને પણ હમણાં કીધું, આવો તો એક મિનિટ ભાઈ, આમના ત્યાં એક વસ્તુ મને ખાસ કીધી કે કમલેશભાઈ, અમારા જેટલા પણ અહીં ઘડી જે આ બતાવી રહ્યા હોય તો તમને કોઈ ટાર્ગેટ નથી આપતા ને કે આપે?
ઓફકોર્સ
અમારું ટાર્ગેટ ઝીરો હોય.
નકર બધાને ટાર્ગેટ આ બધા લોકો બહુ આપતા હોય છે.
ના, અમારું ટાર્ગેટ ઝીરો.
આમના ડીલરથી માંડીને બધા લોકો બહુ પ્રેશર કરે કે ભાઈ તારે આટલા એસી વેચવાના, આયા લઈ જઈશ, ત્યાં લઈ જઈશ, ઓલું બધું કરતા હોય ને.
અમારે કસ્ટમરને સાચી સલાહ આપવાની, સાચું એને ગાઈડન્સ આપવાનું. એ લે ના લે એની મરજી, અમારું ઝીરો ટાર્ગેટ.
અને એના ઘરમાં થ્રી સ્ટાર જોઈએ, ફાઇવ સ્ટાર જોઈએ, એક ટન જોઈએ, દોઢ ટન જોઈએ, મારો મેનેજર કે હું પોતે તમને સાચું એસી આપવા માટે બાંયધરી છે.
બરાબર, સાચી વસ્તુ કેવી જવા મારી જવાબદારી.
સૌથી વધારે કાંઈ કસ્ટમર કન્ફ્યુઝ હોય કે આ એસી મારા ઘરમાં લાઇટ બિલ વધારે આવશે, ઓછું આવશે, વપરાશ ઓછો છે, વધારે છે, નાનો રૂમ છે, મોટો રૂમ છે, તો એના માટે કયું એસી લેવાનું? તો મારો સેલ્સમેન, મારા મેનેજરો અને હું પોતે તમને તમારી જરૂરિયાત મુજબ એસી આપીશું.
હા, બરાબર
આપણે ત્યાં વોશિંગ મશીનની અમદાવાદની સૌથી મોટા મોટી રેન્જ છે, ફ્રીજની સૌથી મોટા મોટી રેન્જ છે, એસીનો લાઈવ ડોમ છે, અમદાવાદની બધી જ ઇન્ડિયા મળતી અગ્રણી બ્રાન્ડ, ટીવીમાં બધી જ સોની, ટીસીએલ, સેમસંગ, એલજી જે કંપનીઓ મજબૂત પાયા સાથે બંધાયેલી છે.
બરાબર.
અને લાઈવ ડેમો, પ્રોપર લાઈવ વસ્તુ, ચોવીસ કલાકમાં ડિલિવરી, ચોવીસ કલાકમાં ફિટિંગ.
તો તમે જો અહીંયા આવી રહ્યા છો તો ખાસ તમારે છે ને અત્યારે માર્કેટમાં હાયરનું એસી બહુ ચાલે છે. અને ટીવીની વાત કરો તો ટીસીએલ, કારણ કે ગૂગલ બેઝની અંદર એની અંદર ટીવી છે એટલે લોકો બહુ જ પસંદ કરે છે. દોઢ લાખનું ટીવી સીધું એંસી હજારમાં મળે છે.
અરે કમલેશભાઈ, પહેલી વખત ટીસીએલે ક્રાંતિ લાયા છે કે ગૂગલ જોડે સર્ટિફાઈડ કરીને ગૂગલનું છેલ્લામાં છેલ્લું વર્ઝન લાયા છે, જે ફક્ત ને ફક્ત સોનીના અમુક મોડલોમાં જ આવે છે વસ્તુ.
બરાબર
અને ટીસીએલ કેમ લાવે છે કે ડાયરેક્ટ કસ્ટમર, ટીસીએલ ડાયરેક્ટ કસ્ટમરને સ્પેશિયલ ભાવે વચ્ચે વેચે છે. વચ્ચે ઓથોરાઇઝ સ્ટોકીસ, મોટા સ્ટોકીસ, આ સ્ટોકીસ, બધાનું માર્જિન કાપી નાખ્યું એ લોકોએ કે સીધો ફાયદો ફેક્ટરીથી કસ્ટમરના ઘરે.
બરાબર, કસ્ટમર સુધી. એટલે લોકો અત્યારે માર્કેટમાં ટીસીએલથી માંડીને હાયર આ બધા લોકો બહુ લેતા હોય છે. અને હાયરનું હમણાં એક નવું જે તમે એસી કીધું છે હમણાં ઓલું, હા એ, અને બીજું ઓલું શું કહેવાય, કંઈક સાફ ન કરવું પડે, જારી સાફ ના કરવું પડે.
મોટા રૂમ માટે સુપર હેવી ડ્યુટી. એ એ આ બીજું મોડલ જો કોઈ પણ હાયરના એસી લો, કારણ કે આ હાયરનું એસી છે આ રહ્યું, એની અંદર એક ઓટો ક્લીનનો પ્રોગ્રામ આપેલો છે, જે તમે વેટ વોશ કહેતા હોય કે લોકો વેટ વોશ તો સર્વિસના મને એક એક હજાર રૂપિયા લઈ જાય છે.
હા હમ હા
આમાં એ લોકોને એકવીસ મિનિટનો એક વેટ વોશ પ્રોગ્રામ આપેલો છે કે અંદર એસી ખોલ એસી ખોલવાથી એક બટન દબાવશો એટલે એસીની અંદરની આ જાળી છે એ આખી બરફ થઈ જશે, એ ભાઈ બરફનો લેયર આવી જશે અને પછી થોડી વાર રહીને એ બરફ ઓટોમેટિક ઓગળીને અંદરનો બધો કચરો લઈને પાણીની પાઇપ પેટે બહાર, એટલે આખું એસી તમારું થઈ ગયું પાછું નવું.
બરાબર. હમ અચ્છા, બહાર નીકળી જાય, ક્લીન થઈ જાય નવું. કારણ કે મારે ખુદને એક તો સાફ કરી કરીને આપણે તો જારી સાફ કરી શકો તમે વધીને, બાકી આ કંઈ ન થાય આપણાથી.
ના, પણ એ જે આ જે છે ને ફિન્સ, એટલે આખો એમાં બરફની એક પાંચ એમએમની લેયર લાગી જશે.
આના માટે તમારે બરાબર, એટલે એ તમારે ચોખ્ખું થઈ જાય, ચિંતા નહીં. એટલે આ હાયરની અંદર આ વસ્તુ ખાસ આવે છે, એટલે લ્યો તો આ હાયરનું અત્યારે નવી ટેકનોલોજી વાળું આવી ગયું છે તો એ લેજો.
યસ,
અને હજાર રૂપિયામાં ભરીને અહીંયા એસી લઈ જવાની છૂટ છે. અને એના બધા તમારા ક્લાયન્ટ પણ પ્રીમિયમ છે.
અરે એ એ યાદ કરશે.
બધા લોકો અહીંયા આવે. તો આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગી નહીં મળી આ મેકરણ તેથી આ ધરતી તગરી હરીમ તસ્ય. જય માતાજી, જય બધું. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. આ બોલી નાખો તો.
ના બોલાય છે. અરે.